હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. તો મિત્રો બે અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે તો આપણે ઓળામાં સાથે સાથે મરચાં પણ નાખવા છે, તીખો ભડકા બનાવવા છે. જો આપણી વાડીના જ મરચાં છે, ઘણા બધા છે. તો મિત્રો, આપણે બધા ઓળા છે ને શેકાઈ જશે સરસ મજાના, તો આપણે થોડીક વારમાં આજથી ફોલી નાખશું. હેલો મિત્રો, અમારા નવા રૂમમાં તમારું સ્વાગત છે. જય મોગલમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં તો છો? હું પણ મજામાં છું. અને આજે છે આપણે ઓળાનો પ્રોગ્રામ. તો આ બાજુ ઓળો બનાવીશું, ગેસ ઉપર સડે છે અને અત્યારે થોડોક થોડોક વરસાદ પણ ચાલુ છે, તો આપણે વરસાદમાં ઓળાનો પ્રોગ્રામ કર્યો છે. તો હવે જો હું ઓળો બનાવું છું એ પણ તમને બતાવું છું, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નકર શકરપારા કરજો. જો આપણે બંને ગેસ પર ઓળાનો પ્રોગ્રામ હાલે છે શેકાવાનો. ચૂલા ઉપર તો કાંઈ, આ બાજુ રસોડું છે, એમાં તો કાંઈ સડે એમ નહીં અત્યારે ચોમાસાના. આપણે તો બે બાજુ શેરડવા મૂકી દીધા છે અને આ બાજુ બે શેકાઈ જશે અને બે બાકી છે. અને જો ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદમાં તો ગાવાનું મન થાય છે મને, તો હું એક ગીત ગાઈ નાખું. હે જી આભમાં ઉગેલ ચાંદલો રે, જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. ઘર રર ડુંગરા ડોલે, શિવાજીના નીંદરું નાવે. ઘર રર ડુંગરા ડોલે, શિવાજીના નીંદરું નાવે. હે આભમાં ઝીણી જબુ કે વીજળી રે, હે ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, કેમ કરી જાઉં સાંગણી. ભંડારે અન્નનો દાણો ના જડે, ભર્યા ભંડારે અન્નનો દાણો ના જડે, મોગલ રૂઠે તોય ગોત્યા ના જડે, ગોત્યા ના જડે. હે હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. કડીનો ચુબો જેદી ઓખા ધરાવ્યો, લાલ લચકર લઈને હામો જેદી હાલિયો, હામો જેદી હાલિયો. હે તે દી કડીના કાંગરા મતડાકા કરે, કડીના કાંગરામ તડાકા કરે, મોગલ રૂઠે તોય ગોત્યા ના જડે, ગોત્યા ના જડે. હે હા મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી. તો મિત્રો, બે ત્રણ ગીત ગાઈએ તો આપણા ઓળા સડી જશે. તો કેવો અમારો વિડીયો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે તો આપણે ઓળામાં સાથે સાથે મરચાં પણ નાખવા છે, તીખો ભડકા બનાવવા છે. જો આપણી વાડીના જ મરચાં છે, ઘણા બધા છે. તો મિત્રો, આપણે બધા ઓળા છે ને શેકાઈ જશે સરસ મજાના. તો આપણે થોડીક વારમાં આજથી ફોલી નાખશું. મિત્રો, હવે તો જો આપણે ઓળાને બધું બનાવી નાખ્યું છે. હાવ રાત થઈ ગઈ છે, હાવ અંધારું અંધારું થઈ ગયું છે. અને આ બાજુ જો આપણે સરસ મજાના રોટલા બનાવી નાખ્યા છે અને ઓળો પણ તૈયાર થઈ ગયો છે. તો હાલો બધા જમવા. તો આપણે નાઇટ જમવાનું થઈ ગયું છે, સરસ મજાનો ઓળો અને સરસ મજાના રોટલા. જો મિત્રો, તો આપણે બધા બાજરીના રોટલા જ ખાવાના આવ્યા છે, રોટલી તો બનાવતા જ નહીં. તમે શું ખાવશો જરૂરથી કોમેન્ટમાં જણાવી દેજો, રોટલા ખાવશો કે રોટલી? તો આપણે ઓળો અને રોટલાનો તો આજ પ્રોગ્રામ છે, એટલે ખાવાની તો બહુ મજા જ આવી જાય. જો નાઇટનું વાતાવરણ કંઈક આવું હોય છે, થોડોક એવો વરસાદ પણ આવી ગયો છે. જો તમારા ગામડાની મોજ આવી હોય છે ભાઈ. હા, અંધારું પણ થઈ ગયું. ઓલી બાજુ પવન સરખાના લાઇટો દેખાય છે જો.